Theory 16, Introduction to Linux operating system. Linux operating સિસ્ટમનો પરિચય, જેમાં લિનક્સનો ઇતિહાસ. 1964, Multics OS, AT&T Bell Laboratories. Multics મતલબ Multiplexed Information and Computing Service. 1969, Unix OS, Ken Thomas, Dennis Ritchie. Unix મતલબ Uniplexed Information Computing System. Microsoft, Xenix OS. લિનક્સનો પરિચય. એક પ્રકારની ઓપન સોર્સ ઓપરેટિંગ સિસ્ટમ. યુનિક્સનું અદ્યતન સ્વરૂપ, શરૂઆતમાં મિનિક્સ. લિનક્સ એટલે Lovable Intellect Not Using XP. Linux પ્રથમ આવૃત્તિ 1991, Linux .11. Linux interface CUI and GUI. લિનક્સના ઉદાહરણ: રેડ હેટ, ઉબુન્ટુ, ફેડોરા, ડેબિયન. લિનક્સનું માળખું: યુઝર, શેલ, કર્નલ. લિનક્સના ફાયદા, લિનક્સની મર્યાદા, જેમાં લિનક્સના ફાયદા: Open source operating system, virus free operating system, Windows OS જેવું જ interface, multi user multitasking OS. લિનક્સની મર્યાદા: શીખવું એ મુશ્કેલીભર્યું કામ, કેસ સેન્સિટિવ, નવા હાર્ડવેરના જોડાણ માટે મુશ્કેલીઓ, લિનક્સને ઇન્સ્ટોલ અથવા રિમૂવ કરવું મુશ્કેલ. Theory 17, Linux commands. લિનક્સના કમાન્ડ. ડેટ, તારીખ દર્શાવવા માટે. ક્લિયર, સ્ક્રીન સાફ કરવા માટે. CAL, calendar જોવા માટે. WHO, યુઝરની માહિતી જોવા માટે. LS, હાલની ડિરેક્ટરીની ફાઇલ અને સબ ડિરેક્ટરી જોવા. MKDIR, નવી ડિરેક્ટરી બનાવવા માટે. RMDIR, directory દૂર કરવા માટે. CD, directory બદલવા માટે. CD dot dot, parent ડિરેક્ટરીમાં જવા માટે. ECHO, screen પર સંદેશો દર્શાવવા.
PWD હાલની ડિરેક્ટરીનો પાથ અને નામ બદલવા. BC CLI આધારિત કેલ્ક્યુલેટર ચાલુ કરવા. CAT file બનાવવા, માહિતી જોવા, મર્જ કરવા માટે. CP ફાઇલની નકલ તૈયાર કરવા માટે. RM ફાઇલને દૂર કરવા માટે. MV file કે ડિરેક્ટરીનું નામ બદલવા. MAN command વિશે માહિતી મેળવવા. WC ફાઇલમાં રહેલ લાઇન, અક્ષરો, શબ્દો જાણવા. GREP ફાઇલમાં કોઈ શબ્દ આધારિત લાઇન શોધવા. LP ફાઇલની પ્રિન્ટ લેવા માટે. મોર ફાઇલમાં રહેલ માહિતી શરૂઆતથી અંત સુધી જોવા. સોર્ટ ફાઇલમાં રહેલ વિગતો ક્રમબદ્ધ દર્શાવવા માટે. CH mode ફાઇલને ચોક્કસ પરમિશન આપવા માટે. પાસવર્ડ યુઝરને પાસવર્ડ આપવા માટે. Theory 18, MS Office introduction, Microsoft ઓફિસનો પરિચય. What is MS Office? Office suite અથવા પેકેજ, વિવિધ એપ્લિકેશન સોફ્ટવેરનો સમૂહ. ઓફિસ સંલગ્ન વિવિધ કામગીરી માટે. નિર્માણ Microsoft company. Versions of MS Office: Office 2003, 2007, 2010, 2013, 2016, 2019, 2021 અને 2024. માઇક્રોસોફ્ટ ઓફિસના વિવિધ સોફ્ટવેર અને તેના ઉપયોગ. MS Word, word processing software. MS Excel, spreadsheet software. MS PowerPoint, presentation software. MS Access, DBMS software. MS Outlook, personal information manager software. MS InfoPath, form design software. MS OneNote, note taking software. MS Publisher, desktop publishing software. MS Picture Manager, photo editing software. Theory 19, MS Word screen introduction, Microsoft વર્ડની સ્ક્રીનનો પરિચય, જ્યાં quick access toolbar, document name, minimize, maximize, close, ribbon tabs, minimize the ribbon, help button, Ribbon group, ribbon, dialog box launcher, cursor, document area, tab selector, vertical ruler, horizontal ruler, view ruler button, vertical scroll bar, browse button. Document information, status bar, print layout, full screen reading, web layout, outline, draft, zoom tool. Theory 20.1. File menu, MS Word. Save, નવી ફાઇલને કમ્પ્યુટરમાં સંગ્રહ કરવા માટે. સેવ એઝ, સંગ્રહ કરેલ ફાઇલને બીજા નામે સેવ કરવા અથવા બીજા લોકેશન પર સેવ કરવા. ઓપન, અગાઉ સંગ્રહ કરેલી ફાઇલને જોવા માટે. ક્લોઝ, આ સોફ્ટવેરના ફક્ત ડોક્યુમેન્ટને બંધ કરવા માટે. Info, permissions, prepare for sharing, versions વિશે મહત્વના ફેરફાર માટે. રિસેન્ટ, તાજેતરમાં ઉપયોગમાં લેવાયેલ ફાઇલ અથવા ફોલ્ડરને ફરી એક્સેસ કરવા. ન્યૂ, નવી ફાઇલ બનાવવા માટે. પ્રિન્ટ, કરંટ ડોક્યુમેન્ટની પ્રિન્ટ લેવા માટે. સેવ એન્ડ સેન્ડ, ફાઇલને અન્ય ફોર્મેટ તેમજ અન્ય માધ્યમમાં મોકલવા માટે. હેલ્પ, વર્ઝન વિશે માહિતી તેમજ નિર્માણકર્તાની હેલ્પ મેળવવા માટે. Option, general, display, proofing, save, language, advanced, customize ribbon, quick access toolbar, add-ins, trust center વિશે મહત્વના ફેરફાર માટે. એક્ઝિટ, સોફ્ટવેરને બંધ કરવા માટે. ત્યાર પછી home menu, MS Word. Cut paste, file કે ફોલ્ડરને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા. કોપી પેસ્ટ, ફાઇલ કે ફોલ્ડરની ડુપ્લિકેટ કોપી બનાવવા માટે. ફોર્મેટ પેઇન્ટર, લખાણનું ફોર્મેટિંગ કોપી કરવા માટે. ફોન્ટ, ફોન્ટ સિલેક્ટ કરવા માટે. Font size, font size select કરવા માટે. ગ્રો ફોન્ટ, ફોન્ટ સાઇઝ વધારવા માટે. શ્રિંક ફોન્ટ, ફોન્ટ સાઇઝ ઘટાડવા માટે. ચેન્જ કેસ, કેપિટલ અને સ્મોલ લેટરમાં ફેરફાર કરવા માટે. ક્લિયર ફોર્મેટિંગ, લખાણ પર કરેલ ફોર્મેટિંગ દૂર કરવા માટે. બોલ્ડ, સિલેક્ટ કરેલ લખાણને ઘાટા કરવા માટે. ઇટાલિક, સિલેક્ટ કરેલ લખાણને ત્રાંસા કરવા માટે. અંડરલાઇન, સિલેક્ટ કરેલ લખાણને નીચે લાઇન દોરવા. સ્ટ્રાઇક થ્રુ, સિલેક્ટ કરેલ લખાણની વચ્ચે લાઇન દોરવા. સબસ્ક્રિપ્ટ, લખાણના નીચેના સાઈડ નાના અક્ષર દર્શાવવા, જેમ કે H2Oમાં 2.
સુપરસ્ક્રિપ્ટ, લખાણના ઉપરની સાઈડ નાના અક્ષર દર્શાવવા. ઉદાહરણ જેમ કે પાંચનો વર્ગ, વર્ગ. ટેક્સ્ટ ઇફેક્ટ, સિલેક્ટ કરેલ લખાણમાં વિઝ્યુઅલ ઇફેક્ટ દર્શાવવા. ટેક્સ્ટ હાઇલાઇટ કલર, સિલેક્ટ કરેલ લખાણમાં હાઇલાઇટ કરવા. ફોન્ટ કલર, સિલેક્ટ કરેલ લખાણમાં કલર આપવા માટે. બુલેટ્સ, પેરેગ્રાફની શરૂઆતમાં બુલેટ્સ આપવા માટે. નંબરિંગ, પેરેગ્રાફની શરૂઆતમાં નંબર આપવા માટે. મલ્ટી લેવલ લિસ્ટ, પેરેગ્રાફની શરૂઆતમાં અલગ અલગ ફોર્મેટ સેટ કરવા. ડિક્રીઝ ઇન્ડેન્ટ, પેરેગ્રાફનું ઇન્ડેન્ટ લેવલ ઘટાડવા અથવા ડાબી બાજુ કરવા માટે. ઇન્ક્રીઝ ઇન્ડેન્ટ, પેરેગ્રાફનું ઇન્ડેન્ટ લેવલ વધારવા અથવા જમણી બાજુ કરવા માટે. સોર્ટ, સિલેક્ટ કરેલ લખાણને આલ્ફાબેટ કે નંબર પ્રમાણે ગોઠવવા. શો હાઇડ, સિમ્બોલને ચાલુ બંધ કરવા માટે. અલાઇન ટેક્સ્ટ લેફ્ટ, લખાણને ડાબી બાજુ સેટ કરવા માટે. સેન્ટર, લખાણને મધ્યમાં સેટ કરવા માટે. અલાઇન ટેક્સ્ટ રાઇટ, લખાણને જમણી બાજુ સેટ કરવા માટે. જસ્ટિફાઈ, લખાણને ઓટોમેટિક એડજસ્ટ કરવા માટે. લાઇન એન્ડ પેરેગ્રાફ સ્પેસિંગ, લખાણમાં લાઇન લાઇન વચ્ચે જગ્યા સેટ કરવા માટે. શેડિંગ, લખાણમાં બેકગ્રાઉન્ડ કલર સેટ કરવા માટે. બોર્ડર, લખાણ અથવા ડોક્યુમેન્ટમાં બોર્ડર સેટ કરવા માટે. સેટ સ્ટાઇલ્સ, સિલેક્ટ કરેલ લખાણને અલગ અલગ સ્ટાઇલમાં દર્શાવવા. ચેન્જ સ્ટાઇલ્સ, સિલેક્ટ કરેલ સ્ટાઇલ્સમાં વધુ ફેરફાર કરવા માટે. ફાઇન્ડ, ડોક્યુમેન્ટમાં કોઈ ચોક્કસ શબ્દ શોધવા માટે. ગો ટુ, ડોક્યુમેન્ટમાં કોઈ ચોક્કસ લાઇન પર જવા માટે. રિપ્લેસ, ડોક્યુમેન્ટમાં કોઈ ચોક્કસ શબ્દના બદલે બીજો શબ્દ મૂકવા માટે. સિલેક્ટ, ડોક્યુમેન્ટમાં કોઈ ચોક્કસ લખાણને સિલેક્ટ કરવા માટે. Insert menu, MS Word. Cover page, formatting કરેલ તૈયાર કવર ઉમેરવા માટે. બ્લેન્ક પેજ, નવું કોરું પેજ ઉમેરવા માટે. પેજ બ્રેક, કર્સરથી લખાણને બીજા પેજ પર લઈ જવા માટે. ટેબલ, ટેબલ ઉમેરવા માટે. પિક્ચર, પિક્ચર ઉમેરવા માટે. Clip art, drawing, movie, sound ઉમેરવા માટે. શેપ્સ, તૈયાર શેપ્સ ઉમેરવા માટે. સ્માર્ટ આર્ટ, તૈયાર ગ્રાફિક્સ ઉમેરવા માટે. ચાર્ટ, તૈયાર ચાર્ટ ઉમેરવા માટે. સ્ક્રીનશોટ, ચાલુ પ્રોગ્રામનું પિક્ચર લેવા માટે. હાઇપરલિંક, વેબ પેજ અને પ્રોગ્રામ માટે લિંક બનાવવા માટે. બુકમાર્ક, ડોક્યુમેન્ટમાં કોઈ જગ્યાને નામ આપવા માટે. ક્રોસ રેફરન્સ, હેડિંગ, ટેબલ, ફિગર્સને રેફરન્સ આપવા માટે.
હેડર, ડોક્યુમેન્ટને હેડર આપવા માટે. ફૂટર, ડોક્યુમેન્ટને ફૂટર આપવા માટે. પેજ નંબર, ડોક્યુમેન્ટને પેજ નંબર આપવા માટે. ટેક્સ્ટ બોક્સ, તૈયાર ટેક્સ્ટ બોક્સ મૂકવા માટે. Quick parts, pre formatted text તૈયાર કરવા જેનો ડોક્યુમેન્ટમાં વધારે ઉપયોગ થતો હોય. વર્ડ આર્ટ, ડેકોરેટિવ ટેક્સ્ટ ઉમેરવા માટે. ડ્રોપ કેપ, પેરેગ્રાફનો શરૂઆતનો અક્ષર મોટો દર્શાવવા માટે. સિગ્નેચર લાઇન, ડોક્યુમેન્ટમાં સિગ્નેચર લાઇન ઉમેરવા માટે. ડેટ એન્ડ ટાઈમ, તારીખ અને સમય ઉમેરવા માટે. ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ એટલે કે બીજી ફાઇલનો ડેટા ઉમેરવા માટે. ઇક્વેશન, ગાણિતિક ચિહ્નો ઉમેરવા માટે. સિમ્બોલ, અન્ય ચિહ્નો ઉમેરવા માટે. અને અંતે page layout menu MS Word, જ્યાં થીમ્સ, સંપૂર્ણ ડોક્યુમેન્ટની થીમ ડિઝાઇન બદલવા માટે. કલર્સ, થીમ ડિઝાઇનમાં કલર બદલવા માટે. ફોન્ટ્સ, થીમ ડિઝાઇનમાં ફોન્ટ બદલવા માટે. ઇફેક્ટ્સ, થીમ ડિઝાઇનમાં ઇફેક્ટ્સ બદલવા માટે. માર્જિન્સ, પેજ માર્જિન સેટ કરવા માટે. ઓરિએન્ટેશન, પેજનું ઓરિએન્ટેશન બદલવા માટે. સાઇઝ, પેજની સાઇઝ બદલવા માટે. કોલમ્સ, લખાણને કોલમમાં ડિવાઈડ કરવા માટે. બ્રેક, પેજ અથવા સેક્શનમાં બ્રેક, કર્સરથી લખાણ બીજા પેજ પર આપવા માટે. લાઇન નંબર્સ, પેજમાં દરેક લાઇનને નંબર આપવા માટે. હાઇફનેશન, લખાણમાં હાઇફનેશન એટલે કે શબ્દને સિમ્બોલથી જોડવા માટે આપવા માટે. વોટરમાર્ક, પેજ કન્ટેન્ટની પાછળ ટેક્સ્ટ અથવા પિક્ચર સેટ કરવા માટે. પેજ કલર, પેજનું બેકગ્રાઉન્ડ કલર સેટ કરવા માટે. પેજ બોર્ડર્સ, લખાણ અથવા પેજની બોર્ડર સેટ કરવા. ઇન્ડેન્ટ, પેરેગ્રાફનું ઇન્ડેન્ટ સેટ કરવા માટે ડાબી અથવા જમણી બાજુ ખસેડવા. સ્પેસિંગ, પેરેગ્રાફની વચ્ચે જગ્યા છોડવા માટે પહેલા અથવા પછી. પોઝિશન, ઓબ્જેક્ટને પેજ પર યોગ્ય જગ્યાએ ગોઠવવા માટે. રેપ ટેક્સ્ટ, ઓબ્જેક્ટની આજુબાજુ લખાણને ગોઠવવા માટે. બ્રિંગ ફોરવર્ડ, ઘણા બધા ઓબ્જેક્ટમાં કોઈ ઓબ્જેક્ટને ઉપરની બાજુએ લાવવા માટે. સેન્ડ બેકવર્ડ, ઘણા બધા ઓબ્જેક્ટમાં કોઈ ઓબ્જેક્ટને નીચેની બાજુએ ખસેડવા માટે. સિલેક્શન પેન, ઘણા બધા ઓબ્જેક્ટને એક સાથે જોઈ શકાય છે તેમજ સિલેક્ટ પણ કરી શકાય છે. અલાઇન, ઘણા બધા પસંદ કરેલા ઓબ્જેક્ટની ધારને વ્યવસ્થિત ગોઠવવા માટે. ગ્રુપ, ઘણા બધા ઓબ્જેક્ટનું ગ્રુપ બનાવવું જેથી તેને એક ઓબ્જેક્ટની જેમ વર્તી શકાય. રોટેટ, સિલેક્ટ કરેલ ઓબ્જેક્ટને રોટેટ અથવા ફ્લિપ કરવા માટે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.